ધંધુકા શ્રી સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિર ધંધુકાના દસમા પાટોત્સવ નિમિત્તે ભવ્ય ઉજવણી કરાઈ. અમદાવાદ જિલ્લાના ધંધુકા ખાતે આવેલા શ્રી સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિરમાં આ વર્ષે દસમો પાટોત્સવ ભવ્ય રીતે ઉજવવા ઉજવવામાં આવી. ઉજવણીનું મુખ્ય આકર્ષણ શ્રી ગણેશ યાગ છે, જે શનિવારના રોજ સવારે આઠ કલાકે આરંભ થયો હતો. યજમાન તરીકે પુથેશભાઈ શાહ રહ્યા હતા અને આ દિવસે સવારે છ કલાકે ધજ પૂજન અને યજમાન શ્રી શ્રી ગણેશ ગુરુ ધંધુકાવાળા દ્વારા ધાર્મિક વિધિઓ કરાવવામાં આવી હતી. સાંજે ચાર વાગ્યાથી લઈને એક હજાર આઠ લાખનો ભગવાનનો ભોગ યજમાન શ્રી વર્ષાબેન વિનોદભાઈ સોમાણીના ઉપસ્થિતિમાં અર્પણ કરવામાં આવ્યો હતો. બપોરે બાર કલાકે દિવ્ય અક્ષરધૂન સાથે આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ષટચક્ર યજ્ઞ એક હજાર આઠ ચરણાના યજમાન શ્રી સ્વર્ગસ્થ ઉમેશકુમાર અમૃતલાલ સોની દ્વારા અર્પિત કરવામાં આવ્યું હતું. સાંજે સાડા પાંચ કલાકે શ્રી સુક્ત હોમનું પણ આયોજન કરાયું હતું. ઉપસ્થિત શ્રદ્ધાળુઓ માટે ભવ્ય ભોજન પ્રસાદીનું આયોજન યજમાન શ્રી અને શ્રી કોઠાવાલા સેવક જૂથ ધંધુકા દ્વારા કરવામાં આવ્યું હતું.
જય ગજાનન. આજે સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરનો દસમો પાટોત્સવ. તે પાટોત્સવ નિમિત્તે ગણપતિ દાદાના મંદિરને નવારે સવારે નવ કલાકે ધજાનું પૂજન થયું. બપોરે દાદાને દિવ્ય દરબારની અંદર અન્નકૂટના દર્શન કરવાને આરતીની પણ આયોજન હતું અને એક હજાર આઠ લાડુનો યજ્ઞ અને એક હજાર આઠ લાડુનો દાદાને ભોગ ધરાવવામાં આવ્યો અને ખૂબ જ સુંદર રીતે દરેક ગામજનોએ આ સુપર હોમની અંદર પણ દર્શનનો લાભ પ્રાપ્ત.